We can end TB. TB हारेगा, भारत जीतेगा।
સમગ્ર દેશમાંથી ટીબીને નાબૂદ કરીને ભારતને ટીબી મુક્ત બનાવવા કટિબદ્ધ છે ભારત સરકારનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય. તારીખ 7મી ડિસેમ્બર 2024થી શરૂ કરવામાં આવશે દેશવ્યાપી 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ, જે અંતર્ગત ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ટીબીના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોની સારવાર શરૂ કરીને ટીબીથી થતા મૃત્યુદરમાં ઝડપથી નોંધપાત્ર ઘટાડો લાવી જાહેર આરોગ્યમાં સુધારો લાવવાના પ્રયત્નો કરવામાં આવશે. ચાલો, આપણે સૌ આ જન આંદોલનમાં સહભાગી થઈએ. ટીબીના લક્ષણો જણાતા તરત જ તપાસ કરાવીએ અને ટીબીની સારવાર નિયમિતપણે પૂર્ણ કરીએ. ટીબીના દર્દીઓ સાથે આત્મીયતા કેળવીએ. ટીબી હારશે, ગુજરાત જીતશે.